ત્યાં 15-20 દિવસ કામ ધંધો કર્યો.
હા, શું કામ ધંધો કર્યો?
ટુ વ્હીલ હાંક્યું.
હા, પગાર કેટલો આપે?
પગાર ન હોય, આપણી રીતે મહેનત, આપણી કમાણી ઉપર હોય.
કેટલા કમાણી?
15-20 હજારનું કામ, 15-20 હજારનું કામ કર્યું.
હા.
ત્યાંથી મને થયું ફરવાનું મન.
હા.
ત્યાંથી હું ડાયરેક્ટ હોન્ડા લઈને ગયો દીવ. દીવથી પછી થોડાક દિવસ રેખડો અને થોડા ઘણા એવા માણસો જેને આપણે વાતો કીધું કરીને એના ભેગા રેખડા એના પૈસા.
હમ.
ત્યાંથી મને હેલિકોપ્ટરમાં બેહવાનું મન થયું.
હમ.
હવે અહીંયા આવ્યો છું તો હવે હું હેલિકોપ્ટરમાં બેહું.
હા.
તો દીવથી હું સીધો હેલિકોપ્ટરમાં બેહીને, સ્પેશિયલ હેલિકોપ્ટરમાં બેહીને દમણ ગયો.
હા.
દમણથી મેં તો સુરતથી પાછો રાજકોટ આવતો હતો.
હા.
તો હેલિકોપ્ટરમાં બે જણા મને એવા ભટકાણા, તમે અહીંયા શું કરવા આવો છો? મેં તો સ્પેશિયલ હેલિકોપ્ટરમાં બેહવા. તો ભાઈબંધ થઈ ગયા. મને કે તમે અહીંયા આવ્યા છો તો અમારી ભેગા આવો એક બે દિવસ. અને મારી પાસે પૈસા નથી, હવે મેં તો મારું બજેટ પૂરું થઈ ગયું. તો કે ના, કે બધો ખર્ચો અમે દેવું, તમે આવો અમારે ભેગા.
હમ.
એટલે હું હિંમત કરીને ગયો. તો મને ભરોસો, આમ મન મૂંઝાતું હતું, પણ તોય હું ગયો.
હમ.
મેં તો મોજશોખ કરવા થાય. એની ભેગો ગયો, ફાઈવ સ્ટાર હોટલમાં લઈ ગયા, સ્વિમિંગ પુલમાં લઈ ગયા, સ્પામાં લઈ જાય.
એમ.
હા, પછી ત્યાંથી અમે રાતે ત્યાં દીવમાં નાઇટનો નજારો બહુ જોવા જેવો હોય. ક્લબમાં લઈ ગયા. પછી ઓલો ડાન્સ, ઓલો કંઈક યા હુલા ને એવું કંઈક હતું ડાન્સનું નામ, એમાં ગયા.
યા ઓલા.
એને રોકાવાનું હતું 2 દિવસ, હું એની ભેગો રોકાણો એક દિવસ. પછી એ બધા હુઈ ગયા ને હું હુઈ ગયો. જમવાનું આપણે કહીને આમ અને આમ યારી દોસ્તી એવી થઈ ગઈ. અને એમ કે આની પાસે બજેટ નથી ને આ ભલે ને આપણે ભેગો રખડતો. એ મોટા માણસો હતા ટૂંકમાં, એ હોટલવાળા હતા, દીવવાળા.
ક્યાં ના?
એટલે પછી હું એની ભેગો ગયો. બીજા દિવસે મને કે આજે આપણે આમ જવાનું છે. પછી બધા બિયર પીને પછી સુઈ ગયા હોટલે રૂમમાં. અને મને સારું મન મૂંઝાય. મેં કીધું આ નહીં ક્યાંક મને ક્યાંક ઘાલવી દે ને હું અહીંયા નીકળી નહીં આજીવન. એટલે પછી એ સુઈ ગયા ને હું સીધો મારો ઠેલો લઈને સીધો બસ સ્ટેન્ડ ભેગો થઈ ગયો દમણ, કીધા વગરનો.
હા.
મેં તો મારા નંબર તો નથી આની પાસે. મેં તો મને કાંઈ ગોતશે નહીં. નહીં, મેં તો કંઈક મારી માથે કંઈક બિલ બિલ ફાડી છે હોટલનું ગમે એનું, તો હું જાય ક્યાં? એટલે હું મૂંઝાણમાં ને મૂંઝાણમાં ત્યાંથી નીકળી ગયો. ત્યાંથી સીધો હું દમણ ગયો, દમણ બસ સ્ટેશને ગયો. દમણથી સીધી પકડી સુરત. હજી હું સુરત વાળી પકડવા જ જતો હતો બસ, ત્યાં ઇકો વાળો આવ્યો, કઈ બસ જાવ? ટૂંકમાં એની ભાષામાં ત્યાં બોલ્યો, એ ગુજરાતી ન બોલે ત્યાં. અમે તો સુરત જાઉં. તો કે 120 રૂપિયા થાય. મેં કીધું કેટલા? તો કે 120 રૂપિયા. મેં તો હાલ ભગાડ તું અહીંથી નીકળી જાવ.
હા.
એટલે ઓલા મેં કીધું ગોતે નહીં, બીકમાં ને બીકમાં. ત્યાંથી સુરત ગયો. ત્યાં મારા બેન છે સુરત, એની ઘરે 2-3 દિવસ રોકાણો. અને ત્યાં મારા પાસે 2-3 ભાઈબંધ, એની ભેગો બધો આવ્યો છે, ફોન કરી આપણને શું વાંધો. એના મારા પ્રત્યે પ્રેમ એવો હતો, એના ભેગો રહી થોડો મોજ શોખ કરી. ત્યાંથી પછી મેં તો હવે ટાઈમ ક્યાં કાઢવો. ત્યાંથી હાલીને પછી ગયો શિરડી.
હાલીને?
હાલીને ત્યાંથી હાલીને ગયો શિરડી.
હમ.
ત્યાંથી હું એકલો એકલો.
એકલો? હાલીને સીડી એકલો?
પછી એમાં હું સમજી ગયો કે રાત પડે પછી
દીવ દમણથી.
હા.
રાત પડતી જાય એટલે આપણે રોકાવાનું ગોતવું પડે. એટલે આપણે પછી હાલવાના એ રીતે જ છે કે જેમ કે કંઈક હોટલ આવે ત્યાં જ આપણે પોરો ખાવાના, રાત રોકાવાના.
હા.
આપણે એવી રીતના વાત કરવાની કે આપણે આમ રાજકોટથી હાલીને આવ્યા છીએ, શિરડી જાય છે, એ રીતે હું વાત કરતો ત્યાં. એટલે કોકને આમ દયા ભાવ કોઈક માણસ ભેગા થઈ જાય ને, આમ સમજી લો કે 10-12 જણા હોય ને એની વચ્ચે જ કોકને વાત કરવાની. એમાં એક એવો જાગે, હાલને મારી વાડીએ, હાલ મારા ઘરે, અહીંયા રોકાઈ જાજે, ખાઈ પીને પછી સવારે હાલતો થઈ જાજે.
હમ.
એટલે આપણે એ જ જોતું હોય, એટલે આપણે એ રીતના પદ્ધતિ અપનાવતા હતા. એમાં એક ભાઈ હતી કોઈક મોટી જસદણ બાજુના હતા. મને કે હાલો ફાર્મ હાઉસ છે, અહીંયા રોકાઈ જાજો, સવારે હું તમને પાછો અહીં મૂકી જઈશ. ભાઈ આવ્યા હેન્ડ ઓવર લઈને, હેન્ડ ઓવરમાં બેસી ગયા, ગયા એના ફાર્મ હાઉસ છે, ત્યાં રોકાણા, આંબા વાંબા જલસા કર્યા, સ્વિમિંગ પુલમાં નાહ્યા. મેં કીધું પછી હું પાછો સવારે અલાર્મ રાખી દીધો 6 વાગ્યાનો. મેં કીધું નહીં ઉઠો તો એમ કે આને હાલીને નહીં જવું હોય.
હા.
સવારે 6 વાગ્યાની પહેલાં હું ઉઠી ગયો, એને મેં ઉઠાડ્યા. મેં હાલો, મેં તો મૂકી દઉં, તો હાલવાનું ચાલુ કરી દઉં. પાછા મૂકી ગયા, પાછું હાલવાનું ચાલુ કર્યું. એવા 3-4 દિવસ હું કન્ટિન્યુ હાલ્યો. એટલે પછી સાપુતારાના ઘાટ વેઠો હું. તો એક ઓલી આપણે એમ્બ્યુલન્સ જેવી ઓલી આવે ને ટ્રાવેલર, એ કંઈક ટ્રસ્ટની નીકળતી છે શિરડીવાળાની.
હા.
એ હું હાલ્યો જતો હતો, મને આવીને પૂછ્યું એ લોકોએ કે તમે માનતા છે હાલીને જાઓ છો? મેં કીધું ના, માનતા તો નથી, મેં એમને એમ જાઉં છું. મેં આને આગળ માનતાનું કહીને તો મેં તો આ બેહાડ છે નહીં. મનમાં ખબર હતી કે આ બેહાડ વાટું જ આને ઊભી રાખી છે. એટલે મેં તો ના એમનો મરકથી જાઉં છું. એટલે કે તમે હાલો, એ કે બેસી જાઓ. કે એટલે હું બે એકવાર મેં ટ્રાય કરીને ના પાડી, મેં બીજી વાર એકવાર ના પાડીશ એટલે એમ કહે છે ના ના હાલો ના હાલો. એટલે પછી હું બેસી ગયો, એમ ન થાય પરાયણ આવ્યો. એટલે પછી હું બેસી ગયો. ત્યાંથી પછી હું ગયો શિરડી એની ભેગો.
હા.
એટલે મને ખબર હતી કે હવે આની ભેગું જ રહેવાય, એના ભેગો રહ્યો એટલે એનો રૂમ બૂમ બધું ફ્રીમાં મળે.
હા.
એટલે ત્યાંથી પછી શિરડી મંદિરે જાઉં ને ત્યાં વિડીયો ઉતારવું ને દર્શન કરવું ને આમ રખડી ટૂંકમાં એમ. ને એનું હોટલ બોટલ બધું એનો રૂમ ટ્રસ્ટનો. એટલે મેં તો આમાં એક બે દી કાઢી નાખાય મળ્યું છે તો. પછી એમ થાય કે ના હવે કે સામેથી એમ કરતાં આપણે અગાઉ નીકળી જવાય. ત્યાંથી હું સીધો નીકળી ગયો ને ડાયરેક્ટ અહેમદનગર કંઈક ઓલું કેવું ઓલા અભલા, હા એ અહેમદનગર ગયો.
અહેમદનગર.
ત્યાંથી
અહેમદનગર ગયા ભાઈ ત્યાંથી.
હા હા.
ત્યાંથી અહેમદનગર ફર્યા, બધું કમ્પ્લીટ કર્યું. હવે આનો લઈ લો તમ તારે.
હાલો, પછી શું થયું?
પછી ત્યાંથી મારા એક અહીંયા ફ્રેન્ડ છે એડોમાં સિદ્ધરાજભાઈ કરીને, એના માસા ત્યાં રહે, એના હગા માસા ત્યાં પુણે. તો વળી એ વળી સ્ટેટસ જોઈ ગયા છે મારું, ઓલો મૂકતા હોય ને કે હું અહીં શિરડી છું, તો કે ઘરે આવો આટો મારવા. મેં તો હાલો કાંઈ વાંધો નહીં, ત્યાં આટો મારી આવી, અહીંયા આવ્યા સીધો.
આપણે તે જ જોતું હતું.
હા એટલે મેં કીધું આપણે ત્યાં આટો મારી આવી, આપણે ફરવું હતું તો ફરાઈ જાય બાને, અને એ બાને આટો મરાઈ જાય. એટલે હું ત્યાં વળી એના ઘર પાસે પહોંચવા આવ્યો. તો પહોંચવા આવ્યો તો એને ક્યાંક જવાનું થયું રાત્રે 12, અને મારે કદનું ત્યાં જવાનો મેળ ન આવ્યો. એટલે પછી ત્યાંથી મેં પછી ડાયરેક્ટ ખટારો પકડ્યો. મારી પાસે પછી ત્યાં બસનું કંઈ સુવિધા તો નહીં, ત્યાંથી કયું વાહન મળે. ખટારા મેપમાં જોતો જાઉં કે હવે આગલું સ્ટોપ કયું આવશે, તો કે પુણે આવે. ડાયરેક્ટ ખટારામાં બેસીને પુણે ગયો.
પુણેથી પછી ડાયરેક્ટ મેં કીધું હવે કઈ બાજુ જવું વિચાર્યું, તો આજુબાજુના સ્થળ જોઈએ યુટ્યુબમાં. તો મને ત્યાંના આપણે 12 જ્યોતિર્લિંગમાંથી એક મહાદેવ ત્યાં આવે, ઓલા આપણે કેવું નામ?
કઈ જગ્યાએ?
આપણે પુણેથી આગળ.
પુણે.
પુણેથી કેવું મહાકાલેશ્વર?
ના, મહાકાલેશ્વર ન આવે ત્યાં, બ ઉપરથી આવે.
ત્રંબકે હાલો, વાત આગળ આખો.
હા, એ મહાદેવ ત્યાં ગયો હું. પછી ત્યાંથી દર્શન બર્શન કર્યા. ત્યાંથી પછી હું ડાયરેક્ટ લોનાવાલા બાજુ ગયો, ખંડાલાની બાજુ.
કેટલા રૂપિયા ખીચામાં હતા?
એ ખીચામાં મારી પાસે 1000 રૂપિયા હતા, પણ મેં કોઈ દી ક્યાંય વાપર્યો નહોતો. ગમે એ
સાંભળજો મિત્રો, 10 દિવસથી રખડે ને 1000 રૂપિયા.
અને ટોટલ મારી ટ્રીપ થઈ 1.5 મહિનાની. પછી ત્યાંથી ત્યાં ગયો, પછી મેં કીધું હાલો હવે મુંબઈ જવાય પાછું. મુંબઈ ગયો તો પાછો મુંબઈ ગયો. પછી મુંબઈ જઈને મેં કીધું હવે હાલો તાજ હોટલ પાટું જાય. પછી પૈસા હતા થોડાક 1000 રૂપિયા, એટલે ત્યાંથી ઓલા ક્રૂઝમાં ને એમાં બેઠા, એન્જોય કરી. મેં કીધું હવે, મેં કીધું કાલે પાછું મેં કીધું રાજકોટ જવાનું હોય તાત્કાલિક. રાતના વાગ્યા 11. પછી એક ભાઈબંધને કર્યો ફોન, મેં કીધું નાખ ખાતામાં 4000. એને નાખ્યા ખાતામાં 4000.
60,000.
એટલે ત્યાંથી ડાયરેક્ટ ફ્લાઇટ બુક કરી મુંબઈથી અમદાવાદની. ડાયરેક્ટ રાતે 11 વાગે અહીંયાથી નીકળો, અહીંયા 12 વાગે અમદાવાદ પહોંચ્યો. ત્યાંથી ડાયરેક્ટ ટેક્સી બુક કરી, એ લઈને ડાયરેક્ટ સીધો હું આવ્યો રાજકોટ.
ભાઈ ભાઈ ભાઈ, કમો હો.
આને મોંઘવારી નો નડે.